કેશોદના લોકોને કુદરતી હાથમાં કંઈક કળા તો હે હો.
આ માતાજીની દયા.
હે ને?
હા, માતાજીની દયા.
જે લોકો આમ વઘાર બેહાડે ભાઈ, મોજ આવી જાય. જે કેશોદના હોય કોમેન્ટ કરજો અને જય માતાજી, જય દ્વારકાધીશ લખજો. જોવો ને ત્યાં જ મોઢામાં પાણી આવી જાય. અને ભાઈ અનલિમિટેડ બધાય શાકભાજી નાખતા લાગો આમાં.
બધા શાકભાજી નાખ્યું.
અત્યારે સિઝનમાં તો આવતા હોય એટલે આમ મજા આવી જાય. હેલો ફૂડી ફેમિલી, કેમ છો બધા? બાપા સીતારામ, જય શ્રી રામ. હું છું તમારો ફ્રેન્ડ ચિરાગ અગ્રાવત. ફરીથી જોરદાર જગ્યાએ લઈ આવ્યો છું, એ પણ બજેટમાં. મિત્રો, તમે ઘણા કહેતા હોય ને અનલિમિટેડ લઈ આવો, અનલિમિટેડ લઈ આવો, આપણે લઈ આવ્યા છીએ ફક્ત 99 રૂપિયામાં, એટલે 100 રૂપિયામાં મિત્રો chapdi undhiyu અનલિમિટેડ ને pavbhaji અનલિમિટેડ. અને સાંજે ભાઈ દેશી જમવું હોય ને કાઠિયાવાડી, તો એ તમને મળી જશે 130 રૂપિયામાં અનલિમિટેડ. એની અંદર જો ઘણી બધી આઈટમ આવશે, જેમ કે ઓળો, રોટલો, સ્પેશિયલ દહીંનો ઓળો આપે છે, સ્પેશિયલ ઊંધિયું બનાવે, વઘારેલો રોટલો, દેશી ખીચિયા પાપડ, સલાડ, લસણની ચટણી, છાશ, ફૂલ જમાવટ થઈ જાય ને એવી જગ્યાએ આપણે આવી ગયા છીએ. હવે વધુ વાત નથી કરતો, તમને જગ્યાની માહિતી આપી દઉં. આપણે આવ્યા છીએ સાધુ વાસવાણી મેઇન રોડ ઉપર, રાજ પેલેસ બિલ્ડિંગની બરોબર સામે, દાવત ફેમિલી રેસ્ટોરન્ટની બરોબર બાજુમાં, મહાદેવ ફૂડ કોર્ટમાં, જ્યાં કેશોદનું દંપતી મળી અને ભાઈ 10 મહિનામાં ધૂમ મચાવી છે rajkot માં. ફક્ત 99 રૂપિયા એટલે 100 રૂપિયાની નજીવી કિંમતમાં ભાઈ જોરદારનું જમવાનું બનાવે છે અને ઘર જેવું ને પાછું ટેસ્ટફુલ. તો હવે વધારે વાત નહીં કરી, અંદર જાય અને એમને મળીએ અને કેવું છે કામકાજ, તો આવી જાઓ. આપણે લાઈવમાં જ એમની હારે વાત કરશું. શું કે પહેલાં તો તમારો પરિચય આપો.
જયેશ ગોસ્વામી.
જયેશભાઈ, બેન તમારું નામ?
દીપુ ગોસ્વામી.
બરોબર. આ બે કપલે ભાઈ rajkot માં ધૂમ મચાવી છે છેલ્લા 10 મહિનામાં. સાધુ વાસવાણી રોડ ઉપર જૂજ લોકો એવા છે કે જેને અહીંયા ટેસ્ટ નહીં કર્યો હોય, અને ન કર્યું હોય તો ટેસ્ટ કરી આવજો એટલે ખ્યાલ આવી જાય. હવે અહીંયા શું શું આપણે બનાવીએ છીએ?
આપણે chapdi undhiyu બનાવીએ, pavbhaji બનાવીએ, કાઠિયાવાડી ઓળો, દહીં ઓળો, રોટલા, વઘારેલો રોટલો.
બરાબર. હા હા બરોબર. એમાં અનલિમિટેડમાં તમે કીધું એમાં 100 રૂપિયામાં.
chapdi undhiyu ને pavbhaji એ બે 100 રૂપિયામાં.
બરાબર.
અને કાઠિયાવાડી છે એ 130 રૂપિયામાં.
અને એમાં દહીં ઓળો ને બધું આવી ગયું.
આ બધું, હા, ને બધું અનલિમિટેડ.
વાહ ભાઈ વાહ. અને લાઈવ અહીંયા જ બનાવો?
હા, એ જ બનાવીએ.
એટલે મારા બેન જ બનાવે, તમે જ બનાવો?
હા, બે.
તમે જુઓ મિત્રો, લાઈવ અત્યારે જોરદાર ઊંધિયું બને છે અને એનો તમે ટેસ્ટ જોવો અને કલર જોવો. બધી વસ્તુ હોમમેડ જ વાપરો?
બધી શાકભાજી પણ અમે વોશ કરીને જ બધું.
બધું કમ્પ્લીટ. મેં જોયું ભાજી જોરદાર બનાવી છે, આમ જોતા મિત્રો ટેમ્પટિંગ લુક આવે છે. હવે તમે મૂળ કેશોદના, અહીંયા rajkot કેટલા સમયથી?
મૂળ કેશોદ. હા, rajkotમાં ઘણો સમય થઈ ગયો, પણ પછી અમે બે માણસે એવું નક્કી કર્યું કે આપણે chapdi undhiyu ને pavbhaji ને એ બધું વ્યવસ્થિત આપણે.
બરાબર. તમે મને કંઈક પાર્સલનું કહેતા હતા, 60 રૂપિયામાં પાર્સલ આપો છો?
હા, 60 રૂપિયામાં બે chapdi undhiyu અને સલાડ, અને pavbhajiમાં બે પાઉં અને ભાજી ને સલાડ, એવી રીતે અમે હા, 60 રૂપિયામાં પાર્સલ આપીએ.
હા હા શું વાત છે, 60 રૂપિયામાં. તો મિત્રો, આજુબાજુમાં જેટલા સ્ટુડન્ટ રહેતા હોય, ફેમિલી નાના બહારથી આવ્યા હોય અને સાધુ વાસવાણી રોડ ઉપર તમે રહેતા હોય નજીકમાં, તો તમારા માટે તો આ બેસ્ટ જગ્યા છે. અને બહાર તમે જોવો ને તો સરસ મજાનું સીટિંગ છે. ફેમિલી સાથે આવી અને તમે અહીંયા ફૂડનો આનંદ લઈ શકો, જમાવટ થઈ જાય એવી જગ્યા છે. અને આ કપલને તમે મળ્યા, તમે ગમે ત્યારે આવશો. સાંજનો સમય હું છે અહીંયા?
સાંજે 4થી 11.
4થી 11.
11.
તો અત્યારે સાંજ પડે એટલે અહીંયા લોકોની પડાપડી થાય ને.
હા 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 હા, બરાબર થાય.
તો મિત્રો, સ્ક્રીન ઉપર ભાઈનો નંબર દેખાય છે, એડ્રેસ દેખાય છે, કોન્ટેક્ટ નંબર હું મેન્શન કરી દઈશ. કાંઈ પણ તમારે લગ્ન પ્રસંગના માનો કે ઓર્ડર હોય તો કેટરિંગની સર્વિસ આપો ને.
હા, નાના મોટા ઓર્ડર બધા લઈએ છીએ અમે. હા હા, આપીએ.
તો હવે વધુ વાત નથી કરતા, ફટાફટ ટેસ્ટ કરીએ. તમારું ટેસ્ટ કરાવો, બહુ નામ સાંભળ્યું છે.
આવો આવો, Welcome welcome, આવો.
ચાલો મિત્રો, તો ટેસ્ટ કરાવી દઉં તમને. ટેસ્ટ કરું અને આપણી દેશી સ્ટાઇલમાં ભૂકો કરીને ખાવાની અલગ મજા આવે. પણ હું અત્યારે તમને જો આ ગોટીવાળું ઊંધિયું આમ તમે જોવો ને ત્યાં જ મોઢામાં પાણી આવી જાય. અને ભાઈ અનલિમિટેડ બધાય શાકભાજી નાખતા લાગો આમાં.
બધા શાકભાજી નાખ્યો.
આ અત્યારે સિઝનમાં તો આવતા હોય એટલે આમ મજા આવી જાય. જેનું ઊંધિયામાં ગોટી સારી બને ને એનું ઊંધિયું સારું બને.
ઊંધિયું સારું બને.
ભજીયામાં એવું હોય, જેની rasoi કોની સારી, જેના ભજીયા ને દાળ શાક સારા બને ને. અહીંયા ઊંધિયું ટેસ્ટ કરશો ને, ઓઇલ ફ્રી છે, તમારે ઓઇલ ઓછું જોતું હોય તોય મળશે. પણ આમ ચાપડી શાક હારે જે tavo આપણો ટિપિકલ કાઠિયાવાડી ટેસ્ટનું ઊંધિયું ખાવું હોય ને, એની મજા અહીંયા અલગ છે, મોજ આવશે. સાથે જો ગુલાબ જાંબુ અલગથી મળશે, 10 રૂપિયાનું એક પીસ, કોઈને જોતું હોય તો લઈ શકાય. આપણે અત્યારે લીધું છે ટેસ્ટ કરવા માટે. ચાપડી ઊંધિયુંમાં તો ભૂલ માર્કે વસૂલ એમ, મોજ આવી ગઈ. અને ચોડીને ખાઈશું મિત્રો, દેશી મોજ. અને આ લોકોએ બનાવ્યું હોય દિલથી, ટિપિકલ ટેસ્ટ આવે છે. કેશોદમાં મેં જોયું, ઘણા મેં વ્લોગ બનાવ્યા, કેશોદના લોકોને કુદરતી હાથમાં કંઈક કળા તો હે એવો, હે ને?
હા, માતાજીની દયા. હા, માતાજીની દયા.
જે લોકો આમ વઘાર બેહાડે ભાઈ, મોજ આવી જાય. જે કેશોદના હોય કોમેન્ટ કરજો અને જય માતાજી, જય દ્વારકાધીશ લખજો. હવે આપણે pavbhaji ટેસ્ટ કરીએ, કેમ કે મારે મિત્રો આખો દિવસ આ જ કામ હોય અમારે, તમારી જેમ નવું નવું ટેસ્ટ કરવાનું. આ તમે જુઓ, સૌથી પહેલાં આપણા વાલા મિત્રોને મોજ કરો તમે.
આમ કહેવાય ને, ટેસ્ટફુલ લબાબદાર ભાજી બનાવી છે. નહીં તીખી, નહીં મીઠી, ગળ્યું, પરફેક્ટ બેલેન્સ ટેસ્ટ આવે છે. ભાજીમાં તમારી માસ્ટરી છે બનાવવાની. આપણે અત્યારે એક્ઝેક્ટ આવી ગયા છીએ સાધુ વાસવાણી રોડ પર, રાજ પેલેસ બિલ્ડિંગની સામે, દાવત ફેમિલી રેસ્ટોરન્ટની બરોબર બાજુમાં, mahadev food courtમાં. ત્યાં જયેશભાઈ અને એમના મિસિસ બંને હશે સાંજે 4થી 11 અને જમવાનું 7થી 11 સમય, બરોબર? તો પહોંચી જાજો અને આ બધો આનંદ માણજો. ફરી નવી જગ્યાએ મળશું નવી મોજ સાથે. ત્યાં સુધી બધાય વાલા મિત્રોને જય સિયારામ, બાપા સીતારામ, જય હિન્દ, જય જય ગરવી ગુજરાત. આવજો.